નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર રાજ્યમાં મા જગદંબાની પૂરા ભક્તિભાવપૂર્વક આરાધના કરવામાં આવી રહી છે. ત્યારે નવરાત્રીમાં આઠમા નોરતાનું ખાસ મહત્વ હોય છે. આઠમના દિવસે ઠેર ઠેર માતાજીની હવન પૂજા અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે SURAT જિલ્લાના BARDOLI નગરના મધ્યમાં આવેલું હિન્દુઓના આસ્થાના પ્રતીક સમાન શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકા નિકેતન મંદિર ખાતે માતાજીનું હવન કરવામાં આવ્યું હતું. આઠમ હોય સવારથી જ ભાવિક ભક્તોની માતાજીના દર્શનાર્થે ભારે ભીડ ઉમટી પડી હતી. ગોવિંદાશ્રમ ટ્રસ્ટ દર વર્ષે નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરે છે, જે ગરબા મહોત્સવના દરેક વર્ગના લોકો મોટી સંખ્યામાં અહીં ગરબા રમવા આવે છે. નવલી નવરાત્રીના આઠમના દિવસે માતાજીનો અનોખો શણગાર કરવામાં આવ્યો હતો. BARDOLI વિસ્તારમાં લોકોમાં આસ્થાનું કેન્દ્ર એવા ગોવિંદાશ્રમ ખાતે સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ભાવિક ભક્તોએ માતાજીના હવનની પૂજા અર્ચના કરી હતી, ગરબે ઘૂમી ધન્યતા અનુભવી હતી.
નમસ્કાર, જય અંબે, જય માતાજી. હું દુષ્યંત છોટુભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિર, સ્ટેશન રોડ, BARDOLI. મિત્રો, આજે નવલી નવરાત્રિનું આઠમું નોરતું, દુર્ગાષ્ટમીની આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. હું મારા પ્રમુખ શ્રી દિનેશભાઈ દેસાઈ, મારા ટ્રસ્ટી શ્રી ધનસુખભાઈ પટેલ અને પંકજભાઈ જોશી, જયેશભાઈ પટેલ અને અમારા મંત્રી ભાવેશભાઈ પટેલ આપ સૌને દુર્ગાષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. મિત્રો, શ્રી રઘાભાઈ ગોવિંદજી પટેલ દ્વારા 1946માં ગોવિંદાશ્રમ ટ્રસ્ટને જમીનનું દાન આપવામાં આવ્યું, ત્યારે 1946માં આ ગોવિંદાશ્રમ ટ્રસ્ટની સ્થાપના થઈ. ત્યારબાદ ફેબ્રુઆરી 1984માં નવનિર્મિત મા અંબાના મંદિરની સ્થાપના થઈ અને ત્યારથી આજ સુધી દર વર્ષે નવરાત્રિ મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક, ઉત્સાહ અને ઉમંગપૂર્વક અહીંયા ઉજવવામાં આવે છે. દર વર્ષે હજારો માઈ ભક્તો ગરબાનો લાભ લે છે. આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. પિન્ટુ સાઉન્ડ અને મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રાની સંગાથે આ વર્ષે પણ હજારો માઈ ભક્તો કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના અને ખૂબ જ આનંદ ઉત્સાહથી ગરબામાં આજે રમી રહ્યા છે. દોસ્તો, સ્થાપનાથી શરૂ કરીને 80 વર્ષ સુધી, આજ દિન સુધી BARDOLI પ્રદેશમાં હિન્દુ સનાતન ભક્તો માટે જગતજનની માં જગદંબા પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર આ અંબિકા નિકેતન મંદિર રહ્યું છે. એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવની બાબત છે. મિત્રો, આજે જ્યારે ગરબાના આયોજનો સંપૂર્ણપણે કોમર્શિયલ થઈ ગયા છે ત્યારે મને કહેવા દો કે કોઈ પણ પ્રકારના ચાર્જ વિના, ટોટલી ફ્રી ઓફ ચાર્જ, અહીંયા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર માઈ ભક્તોને પ્રવેશ આપવામાં આવે છે અને સૌ ભક્તો એક સાથે હળીમળીને માતાજીના ગરબે ઘૂમે છે. નવરાત્રી ઉપરાંત હિન્દુ ધર્મના તમામ અન્ય તહેવારો, મહત્વના તહેવારો જેવા કે માતાજીનો પાટોત્સવ, મહાશિવરાત્રી, ગણેશ ઉત્સવ, જન્માષ્ટમી વગેરે પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એ ઉપરાંત સામાજિક જવાબદારીના ભાગરૂપે અમારી સંસ્થા છેલ્લા 10 વર્ષથી 50 જેટલી શાળાઓમાં વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરી રહી છે. એ ઉપરાંત સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક, આરોગ્યલક્ષી સંસ્થાઓને પણ અમારા અંબિકા નિકેતન મંદિર દ્વારા આર્થિક સહયોગ પૂરો પાડવામાં આવ્યો છે. એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવની બાબત છે. આજે દુર્ગાષ્ટમીનો તહેવાર છે અને સવારથી જ માતાજીનો હવનનો કાર્યક્રમ અને ત્યારબાદ રાત્રે હમણાં ગરબાનો આ કાર્યક્રમ, મહાઆરતીના કાર્યક્રમમાં પણ હજારો ભક્તોએ ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ભાગ લીધો અને હમણાં પણ ગરબાના કાર્યક્રમમાં માઈ ભક્તો ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે ફરીથી અમારા ગોવિંદાશ્રમ પરિવાર, અંબિકા નિકેતન પરિવાર વતી આપ સૌ માઈ ભક્તોને દુર્ગાષ્ટમીની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. માતાજીના આશીર્વાદ, એમની કૃપા આપણા સૌના જીવનમાં વરસતી રહે એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે વિરમું છું. જય અંબે, જય માતાજી, જય માતાજી.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.